રામ રામ. હિતેશ કુમાર વખતસિંહ, ગામ ચોપડા. આ શરીરમાં મારી છે બધું જેમ તેમ થાય છે, કઈ ખબર પડતી નથી.
ચમ ચમ થાય છે એ મેં થવા જ દે, થાય તો થવા જ દે. એમ થવા જ દે, તું તાર ટેન્શન ના લે. હું માતા બેઠી છું આ બાજુ.
ખમા
કાળકા કાળકા ને કાડકા
ખમા
કાડકા અને હું ભેગી મેલડી અને માથા વગરનો ખવીસ, નો ખવીસ અને ઉજ્જૈન નો ભૈરવ, કાળ ભૈરવ અને રણુજાનો પીર.
ખમા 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 આજે મારી માં ખમા
આટલો તો ખાતો હશે ભાઈ,
ખમા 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 મારી માં
લઈને બેઠા એટલે પણ કોઈ મોનવા તૈયાર નથી.
હાચે હાચે માં
એની વસ્તી ક્યાં મોને છે? એને ઘર કુટુંબ વાળા બિચારા લ્યો મેલ મેલ કરે છે, બધે બધે ફરે છે, તો કોઈ માનતું નહીં.
હા
એને જોડે દેવી સ્થાન, દેવી શક્તિઓ, ભગવાન માતાજીનો વાસ, જોગણીનો વાસ છે.
ખમા
ખપરા જોગણી છે, ખપરા જોગણી, ખપરા ખપરા ખપરો છે, ખપરો. એમને લઈ લે, એમને હાથમાં જાન પડે હુકમ છે, એમને લાલ પાણી બતાવે હુકમ છે.
હાચે માં
ખપરા લાલ પાણી, લાલ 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 ખપરા જોગણી છે ભાઈ.
ખમા માં ખમા ખમા
પેઢીની રૂપા દાદાની ખપરા ખપરા જોગણી છે ભાઈ.
હા
રૂપાની આ રૂપા દાદાની ખપરા જોગણી છે. ત્રીજી પેઢીની રૂપા દાદાની ખપરા જોગણી છે.
હા
જોપે વંટી પડેલી તારી ખપરા જોગણી છે. શેમરાના થડમાં બેઠી ખપરા જોગણી, શેમરાનું ઝાડ છે, આ બેઠી હતી ખપરા.
આ કે
આ રૂપા બાબાનું તોરણ ચડતું હતું, રૂપલા દાદાનું તારું એ ચડાવતો હતો દાદો. એ ખપરા જોગણી છે ગોડા, એ ખપરો ભાઈ છે.
ભાઈ બધી વાનક ટોકો બારી કરી.
એ કે મારા દીકરાને ને મારા વસ્તીને ગામનો આશીર્વાદ આપજો માં, એમ કો બોલો.
બોલો.
દીકરા છોડી લાગે.
મને બેહાડો, મને બેહાડો.
અરે બિહારો પડી જાઓ, થોડો બોરો મિલે દાદા પડી જાઓ. તમને તૈયાર છે બિહારવા માટે આવો મારે ઘેરમાં. બોલો રાજુ બોલાઈ દે.
લોધી માતા
એ કાકા,
રાજુ રાજુ
ભૂમિકા
એને બોલાવડા રાજુ.
ખબર પડે ભાન.
મને પેલા રૂપા દાદા ને બે જોડે લઈ લેજો. એ ગોલ્લો છે, એ તો અસલ રૂપિયાનો ગોલ્લો છે, એ ભેગો આવ્યો છે.
રામ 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 રામ.
એક અઘોરી અઘોરી જોડે સાકું ખાતું છે.
રામ રામ.
અઘોરી ગિરનારી, હા, ખાતું છે જોડે આખું.
રામ રામ.
રામ. ભલે આશીર્વાદ. રામ.